Jay siyaram મિત્રો, ચાણક્ય નીતિ ભાગ-૪માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળના નીતિ સૂત્રો જોઈએ. આયુષ્ય, કર્મ, ધન, વિદ્યા અને મૃત્યુ, આ પાંચ બાબતો જીવ માતાના ગર્ભમાં હોય ત્યારે જ નક્કી થઈ જાય છે. સંસારરૂપી પરિવારમાં મોટાભાગના પુત્ર, મિત્ર, બાંધવો, સાધુ મહાત્માઓથી દૂર રહે છે, પરંતુ જે લોકો એમનો સત્સંગ કરે છે તેમને લીધે કુળ પવિત્ર થઈ જાય છે. જેમ માછલી પોતાના બાળકોને વારંવાર જોઈને, માદા કાચબો પોતાના સંતાનોનું સતત ધ્યાન રાખીને અને પક્ષીઓ પોતાના બચ્ચાને સ્પર્શ કરીને લાલન પાલન કરે છે, તેમ સાધુ અને સજ્જન પુરુષોનો સંગ સર્વ પ્રકારે મનુષ્યોનું પાલન પોષણ કરે છે. જ્યાં સુધી શરીર સ્વસ્થ છે ત્યાં સુધી મૃત્યુ દૂર રહે છે, એટલે ત્યારે જ આત્માનું કલ્યાણ કરી લેવું જોઈએ. યમરાજ તો અતિથિ છે, સામે આવીને ઊભા રહેશે તો પછી શું કરશો? વિદ્યા કામધેનુ સમાન છે, તે ખરાબ સમયમાં પણ સારું ફળ આપે છે. પ્રવાસમાં તે માતાની જેમ રક્ષણ કરે છે અને એ એક પ્રકારનું ગુપ્ત ધન છે. આકાશમાં હજારો તારા હોવા છતાં એક ચંદ્રમાની ચાંદનીથી રાત્રિ રોશન થઈ જાય છે. તેવી જ રીતે 100 મૂર્ખ પુત્રો કરતાં એક ગુણવાન પુત્ર સારો છે. મૂર્ખ પુત્ર લાંબુ આયુષ્ય ભોગવે તેના કરતાં મૃત્યુ પામે તે વધારે સારું, કારણ કે તેના મૃત્યુ પર જીવનમાં એક જ વખત દુઃખ થાય છે. જ્યારે તે જીવતો રહે છે તો જીવનભર દુઃખી કરે છે. ખરાબ ગામમાં વાસ, કુળહીનની સેવા, પૌષ્ટિકતા વગરનું ભોજન, કર્કશ પત્ની, મૂર્ખ પુત્ર અને વિધવા પુત્રી, આ છ બાબત અગ્નિ વિના વ્યક્તિને બાળી નાખે છે. જેમ દૂધ ન આપતી અને ગર્ભધારણ ન કરતી ગાય બેકાર છે, તેમ ભક્તિમાન અને વિદ્વાન ન હોય તેવા પુત્રના જન્મ લેવાથી શું ફાયદો? સારા સંતાન, પતિવ્રતા પત્ની અને સત્સંગ, આ ત્રણ બાબત જ આ સંસારના તાપમાં તપતા દુઃખી લોકોને શાંતિ આપે છે. રાજા એક જ વખત આદેશ આપે છે અને પંડિત એક જ વખત મંત્રોચ્ચારણ કરે છે, તે જ રીતે કન્યાનું પણ એક જ વખત કન્યાદાન થાય છે. તપ એકાંતમાં કરવું જોઈએ. અભ્યાસ કરવા બે, ગીત ગાવા ત્રણ, બહાર જવા ચાર અને ખેતી કરવા પાંચ વ્યક્તિની જરૂર હોય છે, જ્યારે યુદ્ધમાં અનેક વ્યક્તિ હોવા જોઈએ.
જે પવિત્ર અને કુશળ છે, પતિવ્રતા છે, જેને પોતાના પતિ પ્રત્યે પ્રેમ છે, જે હંમેશા સાચું બોલે છે, તે જ ઉત્તમ પત્ની છે. જ્યાં સંતાન નથી તે ઘર સૂનું છે. જેને બંધુ બાંધવ નથી તે દિશા શૂન્ય છે. મૂર્ખ વ્યક્તિનું હૃદય શૂન્ય હોય છે, જ્યારે ગરીબ વ્યક્તિનું તો બધું જ શૂન્ય છે. વ્યવહારિક જ્ઞાન વિનાનું શાસ્ત્રનું જ્ઞાન પચતું ન હોય તેના માટે ભોજન, નિર્ધન વ્યક્તિ માટે મેળાવડો અને વૃદ્ધ પુરુષ માટે યુવાન સ્ત્રી ઝેર સમાન છે. દયા અને મમતા વિનાનો ધર્મ, વિદ્યાહીન ગુરુ, સદાય ક્રોધ કરતી પત્ની અને પ્રેમ કે સ્નેહ વિનાના સગા સંબંધીઓ આ ચાર વહેલી તકે ત્યાગ કરવામાં જ ભલાઈ છે. રઝળપાટ કરવાથી મનુષ્ય અને બંધાઈ જવાથી ઘોડો વહેલો વૃદ્ધ થઈ જાય છે. સંભોગ ન કરવાથી સ્ત્રીઓમાં પણ વહેલી વૃદ્ધાવસ્થા આવી જાય છે, તો તડકામાં સૂકવવાને કારણે વસ્ત્ર ઝડપથી જીર્ણ થઈ જાય છે. સમય અને સંજોગ કેવા છે, મિત્ર કેવા છે, સ્થળ કેવું છે, આવક અને જાવક કેટલી છે, હું કોણ છું, મારું સામર્થ્ય કેટલું છે, સમજદાર વ્યક્તિએ આ છ બાબતોનું મનન કરવું જોઈએ. જન્મ દેનાર પિતા, યજ્ઞોપવીત કરનાર ગુરુ, વિદ્યાદાન કરનાર શિક્ષક, અન્નદાતા અને ભયથી મુક્ત રાખનાર આ પાંચ વ્યક્તિઓ પિતા સમાન છે. રાજાની પત્ની, ગુરુની પત્ની, મિત્રની પત્ની, પત્નીની માતા એટલે કે સાસુ અને પોતાની માતા, આ પાંચ સ્ત્રી માતા જ છે. બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય આ ત્રણેય દ્વિજાતિઓના દેવ અગ્નિ છે. મુનિઓના દેવ તેમના હૃદયમાં નિવાસ કરે છે. મૂર્ખા કે મંદ બુદ્ધિવાળાઓનો ઈશ્વર મૂર્તિમાં વાસ કરે છે, જ્યારે સમદ્રષ્ટિવાળા લોકોના પરમેશ્વર તો બધે જ વાસ કરે છે. આ સાથે જ ચાણક્ય નીતિનો પાંચમો ભાગ અહીં વિરામ લે છે. હવે આપણે આગળના ભાગમાં મળશું. Jay siyaram.